ગત તારીખ ત્રીસ એપ્રિલના રોજ Sabarkantha જિલ્લાના હિંમતનગર શહેરના રામનગર સોસાયટીમાં પરિવાર સાથે રહેતા નિવૃત્ત પોલીસકર્મી અને તેમના પત્નીની હત્યા કરી ઘરમાં લૂંટ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસ દ્વારા અલગ અલગ ત્રણ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. સતત ત્રણ દિવસ સુધી ચાલેલી તપાસ બાદ પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા સાંપડી છે. નિવૃત્ત પોલીસ કર્મી વિક્રમસિંહ ભાટી અને તેમના પત્ની મનહરબા ભાટીની હત્યા કરનાર બીજું કોઈ જ નહીં પરંતુ પરિવારના સભ્ય દ્વારા જ ઘર કંકાસમાં હત્યા કરાવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ભર બપોરે ઘરમાં વિક્રમસિંહ ભાટી અને તેમના પત્નીની હત્યા કરી દેવામાં આવી હતી. આ સાથે જ રોકડા પાંત્રીસ લાખ રૂપિયા તેમજ પાસઠ તોલા સોનાના દાગીનાની લૂંટ ચલાવવામાં આવી હતી. વિક્રમસિંહ ભાટીના દીકરાની પત્ની અને વિક્રમસિંહના પૌત્ર કે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર દ્વારા દસ લાખ રૂપિયામાં સોપારી આપી હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. જો કે આ મામલે પોલીસે ત્રણ અલગ અલગ ટીમો બનાવી ત્રણ આરોપીઓ સહિત કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર મળી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ સાથે જ પોલીસે કુલ રૂપિયા ત્રીસ લાખ ત્રીસ હજાર તથા સોનાના દાગીના સહિત ત્યાસી લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ રિકવર કર્યો છે. જોકે નિયમ અનુસાર સમયમર્યાદામાં ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરી વધુમાં વધુ દિવસ સુધીના રિમાન્ડની પોલીસ દ્વારા માંગ કરવામાં આવશે. ત્યારે હાલ તો નિવૃત્ત પોલીસ કર્મી અને તેમના પત્નીની હત્યા કરી લૂંટ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જે હત્યા છે એ આરોપી જે મરણ જનાર નિવૃત્ત કર્મચારી છે એમના ઉપર પહેલાં હુમલો કરવામાં આવેલો અને એમના ગળામાં તીક્ષ્ણ ઘા મારવામાં આવેલો. ત્યારબાદ એટલે એ જ રૂમમાં એમના પત્ની હતા, ધર્મપત્ની, એમને પણ ગળાના ભાગે ઈજા કરીને એમની હત્યા કરવામાં આવેલી. જે મરણ જનાર છે એ ને એમના પત્ની એ આ પુત્રવધુ અને એમના પુત્ર તથા પૌત્ર સાથે રહેતા હતા. પરિવારમાં નાના મોટા ઝઘડા થતા હતા, પુત્રવધુ અને પુત્ર સાથે તકરાર થતા હતા, એમને માનસિકને ત્રાસ આપવામાં આવતો હતો એવું જણાવે છે અત્યારે હાલ. એટલે થાકી ગયેલા એ, અને એમણે આ જે આરોપી છે હેત, એનો એમના પુત્ર દ્વારા સંપર્ક થયેલો અને એ વખતે પછી કંટાળીને એવું નક્કી કરેલું કે ભાઈ આ અમને મારી નાખવા છે એટલે શાંતિ થઈ જાય.